નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાશ સાડી યુટ્યુબ ચેનલમાં. તમારા માટે છે ને એકદમ પ્રોફેશનલ અને યુનિક ફેન્સી કેટલોગ લઈને આવ્યા. પહેલાં તમને પહેરેલું પીસ બતાવીએ. એમનો તમે ગેટઅપ જોઈ શકો. એકદમ સ્મૂથ મટીરિયલની અંદર પ્યોર કંપનીનું ઓરિજિનલ પીસ રહેશે. માર્કેટમાં પહેલી જ વખત આ ટાઈપનું આખું નવું કલેક્શન એવું. એમનો તમે પાલો જોઈ શકો છો, પ્યોર જરીનું કામ આવશે, કોઈ વિવિંગ તાર નથી. જુઓ, એમનો બેક સાઈડ પણ તમને બતાવું અને ઓપન પીસ કરીને પણ બતાવવાના છે. આ રીતે આખી ઓલ ઓવર ડિઝાઇન આવશે. નીચેની પેટર્ન પણ યુનિક અને પ્રોફેશનલ આવશે. કોઈ સાંડલા સુંદરી, શ્રીમતમાં, કોઈ પ્રસંગ માટે પહેરવા માટેનું બેસ્ટ કલેક્શન છે. કલર કોમ્બિનેશન બતાવવાના છે તમને. પહેલાં ફર્સ્ટ છે ને એક પીસ ઓપન કરીને બતાવું. એમનો પાલો જો, બધાથી અલગ અને યુનિક પાલવ આવશે. એકદમ સોફ્ટ ડોલા સિલ્કની અંદર આખું ફેન્સી કલેક્શન છે. જો, આ ટાઈપનું આખું અલગ અને પ્રોફેશનલ પલ્લો આવશે. સાડીની અંદર તમે ડિઝાઇન જુઓ. પહેલી જ વાર આ ટાઈપનું નવું કલેક્શન આવેલું છે અને કપડું એકદમ સોફ્ટ આવશે. એમનું બ્લાઉઝની વાત કરીએ ને તો એકદમ યુનિક અને પ્રોફેશનલ બ્લાઉઝ આવશે અને જો બેલ્ટ પણ આવશે સ્લીવ માટે. જુઓ, કલર કોમ્બિનેશન બતાવી દઈએ. કોમ્બિનેશનની વાત કરીએ તો જો એક આ ગ્રે કલર આવશે. કોઈ પણ પીસ ગમે, સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો જ છે, એમાં મેસેજ કરી આપો, તમને price detail, fabric details પણ મળી જશે એકદમ રિઝનેબલ રેટમાં તમારા માટે. અને જો હવે માર્કેટ કરતાં છે ને અલગ અને યુનિક વસ્તુ છે, પ્રોફેશનલ. પહેલી જ વાર આ ટાઈપનું કલેક્શન આવ્યું છે, બરોબર? ફટાફટ પીસ બુક કરાવી લેજો, પછી નહીં કહેતા કે ભાઈ બધા લઈ ગયા અને અમે રહી ગયા. જો, કપડું પણ એટલું સોફ્ટ આવશે. ઓરિજિનલ પીસ છે, ડુપ્લિકેટ આપણે રાખતા પણ નથી. જો, બધા જ મસ્ત કલર છે. શોપ ઉપર તમારે રૂબરૂ મુલાકાત લેવી તો કેપ્શનમાં એડ્રેસ આપેલું જ છે અને ઘરે બેઠા એક પણ પીસ મગાવી શકો છો, એ પણ ફ્રી શિપિંગમાં. 2થી 3 દિવસની અંદર તમારા ઘર સુધી તમને પીસ મળી જશે. કોઈ ફ્રોડ નથી, ટ્રસ્ટેબલ છે. જુઓ તમે, છે ને ભાઈ નવું કલેક્શન. જો આ વિડીયો તમને ગમ્યો ને ભાઈ, તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા રિલેટિવમાં જરૂર શેર કરજો, કારણ કે નવું કલેક્શન કૈલાશ સાડી સુરત લક્ષ્મીનગરમાં પહેલાં આવવાનું રહેશે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.